ડભોઈ શહેર તાલુકાની સૌથી મોટી રેફરલ હોસ્પિટલમાં પીવાના પાણીના જગ બહારથી મંગાવવા પડે છે. ડભોઈ શહેર તાલુકાની સૌથી મોટી રેફરલ હોસ્પિટલમાં પીવાના પાણીના જગ બહારથી મંગાવવા પડે છે. રેફરલ સરકારી હોસ્પિટલમાં બે કુલર હોવા છતાં પણ કેટલાક સમયથી કુલર બંધ હાલતમાં હોય હોસ્પિટલ સત્તાધીશો આગળ પાછળ ચાદર લગાવી દીધી છે. દૂર દૂરથી આવતા દર્દીઓ માટે કુલરમાં પણ પાણી ખલાસ થઈ જતું હોય રાત્રિ દરમિયાન દર્દીઓને તકલીફ પડી રહી છે. એક તરફ સરકાર પૂરતી સુવિધાઓની વાતો કરતી હોય છતાં પણ ડભોઈ સરકારી દવાખાનામાં પીવાના પાણીની સુવિધાઓ દર્દીઓ વંચિત છે. એક તરફ નેતાઓ ફોટા પાડવામાં રસ ધરાવતા હોય ત્યારે બીજી તરફ રેફરલ સરકારી હોસ્પિટલમાં દર્દીઓ પાણીથી વંચિત થઈ રહ્યા લાગે છે. સરકાર માત્ર જાહેરાતોમાં જ રસ ધરાવતી હોય એવું આ હોસ્પિટલમાં જોઈને લાગી રહ્યું છે. તંત્રને શું દર્દીઓની સમસ્યાઓની પડેલી નથી એવું લાગી રહ્યું છે. ડભોઈ સરકારી દવાખાનામાં દૂર દૂરથી 119 ગામોમાંથી આવતા હોય છતાં પણ પાણીની સુવિધા ના હોય, જેને લઈને દર્દીઓમાં બહારથી બે ત્રણ કુલર મંગાવે તો ખલાસ થઈ જાય. રાત્રિ દરમિયાન પાણીની બહુ તકલીફ પડતી હોય દર્દીઓમાં બૂમ પડી રહી છે. શું ક્યારેય તંત્ર જાગશે અને બધા પડેલા કુલરો ચાલુ કરાવશે? જો વહેલી તકે તંત્ર ચાલુ કરાવે તો આવનારા દર્દીઓને મુશ્કેલીનો સામનો ના કરવો પડે કે પછી સરકારી બાબુ હોવી લોલમ લોલ ચલાવતા રહેશે કે પછી દર્દીઓ માટે કુલર ચાલુ કરવામાં આવશે તેમ દર્દીઓમાં ચર્ચાઈ રહ્યું હતું.